શ્રી શિવાય નમસ્તુભ્યમ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા અદ્ભુત ઉપાય વિશે જે વર્ષમાં માત્ર એક જ વાર મળે છે અને આ વખતે તો પરિસ્થિતિ એવી છે કે તેનું મહત્વ 100 ગણું વધી ગયું છે, કારણ કે 21 સપ્ટેમ્બર 2025ના રોજે સર્વ પિતૃમોચન અમાવસ્યા છે. આ દિવસે પિતૃપક્ષનો અંતિમ દિવસ આવે છે અને એ જ સમયે આ વર્ષે એક અત્યંત દુર્લભ ઘટના બનવાની છે કે આ પિતૃપક્ષ અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ પણ આવશે. હિન્દુ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યો છે કે જ્યારે ગ્રહણ અને અમાવસ્યા એક સાથે પડે છે ત્યારે ધર્મ, કર્મ અને ઉપાયોના પરિણામો અનેક ગણા વધે છે. એટલે જો તમે આ દિવસે પિતૃઓ માટે થોડું પણ કરો તો પિતૃઓ પ્રસન્ન થાય છે, પિતૃદોષ દૂર થાય છે અને જીવનમાંથી અનેક પ્રકારની મુશ્કેલીઓ દૂર થવા લાગે છે. આ દિવસે કરવામાં આવતો એક અત્યંત સરળ પણ અત્યંત શક્તિશાળી ઉપાય છે, જેને આપણે ચોખાની કટોરીવાળો ઉપાય કહીએ છીએ. હવે આ ઉપાય શું છે, કેમ કરવો જોઈએ, કેવી રીતે કરવો જોઈએ, ક્યારે કરવો જોઈએ, તેનું મહત્વ શું છે, તેના પાછળની આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક સમજ શું છે, એ બધું આપણે એક પગલામાં સમજવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો આ ઉપાય કોણે કરવો જોઈએ? સાંજના સમયે ઘરમાંથી મોટી સ્ત્રી હોય, જેમ કે દાદી, માતા, કાકી, ફોઈ કે મોટી બહેન હોય, તેઓએ કરવો જોઈએ. જો ઘરમાં એવી કોઈ ન હોય તો પુરુષ સભ્ય પણ કરી શકે છે, પરંતુ હંમેશા પ્રથમ પ્રાથમિકતા માતા બહેનોને આપવી જોઈએ, કારણ કે સ્ત્રીઓના હાથે કરવામાં આવતો ઉપાય વધારે ઝડપથી ફળ આપે છે. હવે સમજીએ ઉપાયની પદ્ધતિ. પિતૃ અમાવસ્યાના દિવસે સાંજના 6 વાગ્યા પછી રસોડામાંથી એક ખાલી કટોરી લો. તે કટોરીમાં ઘરના જ કાચા ચોખા ભરી લો. ચોખા કટોરીમાં પૂરતા પ્રમાણમાં હોવા જોઈએ, એટલે કે કટોરી અધૂરી નહીં પરંતુ પૂરી ભરેલી હોવી જોઈએ. હવે તે ચોખા ઉપર એક ટુકડો અસલી કપૂરનો મૂકવો. જો ટુકડાવાળું કપૂર હોય તો મધ્યમ કદનો એક ટુકડો મૂકો અને જો ગોળીવાળો હોય તો 3-4 ગોળીઓ મૂકી શકો છો. પરંતુ ધ્યાન રાખવાનું છે કે એ કપૂર અખાદ્ય કે મિશ્રિત ન હોવું જોઈએ. સાચું, શુદ્ધ અને અસલી કપૂર જ હોવું જોઈએ. હવે આ ચોખાની કટોરીને તમારા ઘરના મુખ્ય દરવાજા પર મૂકી દો. દરવાજાની ચોખટ પર કે દિવાલ પાસે મૂકી શકો છો, પરંતુ કટોરી થોડું બહારની બાજુ રહે એવી રીતે મૂકવી. આ કટોરી સાંજે 6 વાગ્યાથી લઈને રાત્રે 10 વાગ્યા સુધી મૂકી રાખવાની છે, કારણ કે રાત્રે 10:59થી સૂર્યગ્રહણ શરૂ થઈ જશે, એટલે એ પહેલા ઉપાય પૂર્ણ થવો જોઈએ. જો તમે સમયસર ઉપાય નહીં કરો તો પરિણામ અધૂરું રહી શકે છે.
કટોરી મૂક્યા પછી ઘરના બધા સભ્યો ઘરમાં જ રહેવા જોઈએ, કોઈ બહાર ન જાય. એકવાર કટોરી મૂકી દીધી પછી તેને હાથ લગાવવો નહીં. કટોરી આખી રાત દરવાજા પર જ રહેવા દો. બીજા દિવસે સવારે જ્યારે શારદીય નવરાત્રિ શરૂ થશે ત્યારે નહાઈ ધોઈ લો અને સીધા કટોરી પાસે જાઓ. કટોરીને હાથ ન લગાવતા કપૂરને માચીસથી સળગાવો. કપૂર સળગતી વખતે પિતૃઓને યાદ કરો, તેમને નમન કરો, ક્ષમા માંગો અને પ્રાર્થના કરો કે અમારા જીવનમાંથી બધા દુઃખ સંકટ દૂર કરો, અમને સમૃદ્ધિ સુખ આપો, પિતૃ આશીર્વાદ આપો. જ્યારે કપૂર પોતે બુઝાઈ જાય પછી કટોરી ઉઠાવો. હવે તે ચોખાને તમારા ઘરની બહાર કોઈ મોટા ઝાડ નીચે મૂકી આવો, જેથી પક્ષીઓ તેને ચૂગી જાય. અને એ સમયે પણ પિતૃઓને યાદ કરો, તમારી મનોકામના બોલો. પછી ખાલી કટોરી પાછી ઘરે લઈને આવો અને સારી રીતે ધોઈને રસોડામાં મૂકી દો. આ રીતે તમારો ઉપાય પૂર્ણ થઈ જશે. મિત્રો, આ ઉપાય વર્ષમાં માત્ર એક જ વાર એટલે કે પિતૃ અમાવસ્યાના દિવસે જ કરવામાં આવે છે. જો કોઈએ સમગ્ર પિતૃ પક્ષના 16 દિવસમાં પોતાના પૂર્વજો માટે કંઈ ન કર્યું હોય તો માત્ર આ એક ઉપાય કરવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે અને પિતૃદોષ દૂર થઈ જાય છે. હવે તમે વિચારતા હશો કે આટલું સરળ ઉપાય પિતૃદોષ કેમ દૂર કરે છે? તો તેનો અર્થ સમજીએ. હકીકતમાં પિતૃદોષ એટલે શું? જ્યારે આપણા પૂર્વજો, આપણા પિતૃઓ આપણને કંઈક સંદેશો આપવા માંગતા હોય, તેમની અપેક્ષાઓ અધૂરી રહી ગઈ હોય, તેમના આત્માઓને શાંતિ ન મળી હોય, ત્યારે આપણા જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલીઓ આવે છે. જેમ કે સંતાન સુખમાં અવરોધ, ધન આવવામાં વિઘ્ન, ઘરમાં અશાંતિ, વારંવાર બીમારીઓ, લગ્નમાં વિલંબ કે વારંવાર વિવાદ. આ બધું પિતૃદોષના લક્ષણો છે. હવે જ્યારે આપણે આ ઉપાય કરીએ છીએ ત્યારે તે ચોખાની કટોરી પિતૃઓ માટે પ્રતીક રૂપ ભોજન બની જાય છે. કપૂર આગનું પ્રતીક છે, જે સંદેશ સીધા અદૃશ્ય જગતમાં પહોંચાડે છે. જ્યારે ચોખા પક્ષીઓને ચણાવવા માટે ઝાડ નીચે મૂકવામાં આવે છે ત્યારે તે દાનરૂપ બની જાય છે, એટલે આપણો સંદેશો પિતૃ સુધી પહોંચાડે છે. પિતૃ પ્રસન્ન થાય છે અને આપણા જીવનમાંથી અવરોધો દૂર કરે છે. મિત્રો, આ વર્ષે આ ઉપાયનું મહત્વ 100 ગણું વધી ગયું છે, કારણ કે 21 સપ્ટેમ્બર 2025ના રોજે માત્ર પિતૃ અમાવસ્યા જ નથી, પરંતુ એ દિવસે સૂર્યગ્રહણ પણ છે અને તેના બીજા જ દિવસે એટલે કે 22 સપ્ટેમ્બરથી શારદીય નવરાત્રિ શરૂ થઈ રહી છે. એટલે આ એક દિવસમાં ત્રણ વિશેષ સંયોગ એકસાથે બની રહ્યા છે. એક તો પિતૃ અમાવસ્યા, બીજું સૂર્યગ્રહણ અને ત્રીજું નવરાત્રિની શરૂઆત. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આવા સંયોગોમાં કરવામાં આવતો ઉપાય અનેક ગણા વધારે ફળ આપે છે. એટલે આ વર્ષનો ચોખાની કટોરીનો ઉપાય અતિશય શક્તિશાળી રહેશે. મિત્રો, હવે એક પ્રશ્ન તમે પૂછો છો કે આ ઉપાય સાંજના સમયે જ કેમ કરવો જોઈએ?
તો તેનો જવાબ એ છે કે સાંજનો સમય સંધ્યાકાળ કહેવાય છે. આ સમયે ત્રણેય લોક એટલે કે ભૂલોક, પૃથ્વીલોક અને દેવલોક એકબીજાના સૌથી નજીક હોય છે. આ સમયે કરવામાં આવેલી પ્રાર્થના, દાન અને ઉપાય ઝડપથી સ્વીકાર્ય થાય છે, એટલે પિતૃઓ સુધી આપણો સંદેશ પહોંચે છે. બીજો પ્રશ્ન તમે પૂછો કે કટોરી દરવાજા પર જ કેમ મૂકવી જોઈએ? તો તેના પાછળનું કારણ એ છે કે દરવાજો એ પ્રવેશ દ્વાર છે, જ્યાંથી ઉર્જા ઘરમાં આવે છે અને બહાર જાય છે. જ્યારે આપણે દરવાજા પર કટોરી મૂકીએ છીએ ત્યારે પિતૃઓને આમંત્રણ આપીએ છીએ કે તેઓ આપણા ઘરમાં પ્રવેશ કરે, આશીર્વાદ આપે અને પછી જ્યારે ચોખા બહાર મૂકીએ છીએ ત્યારે તેમને વિદાય આપીએ છીએ કે તેઓ શાંતિથી પોતાના લોકમાં પરત જાય. એટલે ઉપાયની શરૂઆત અને સમાપ્તિ બંને દરવાજા સાથે જોડાયેલી છે. મિત્રો, એક ખાસ વાત યાદ રાખજો કે આ ઉપાય કરતી વખતે મનમાં કોઈ શંકા, ગભરાહટ કે નકારાત્મક વિચાર ન હોવો જોઈએ. સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી કરવું જોઈએ. જો તમને લાગે છે કે કદાચ કશું ખોટું થશે કે ઉપાય અધૂરો રહી જશે, તો તે ઉપાય ક્યારેય ફળ આપતો નથી. તેથી ઉપાય કરતી વખતે મન એકદમ શુદ્ધ, શાંત અને વિશ્વાસભર્યું હોવું જોઈએ. આ ઉપાય કર્યા પછી તમારા જીવનમાં ધીમે ધીમે બદલાવ આવવા લાગે છે. ઘણા લોકોનો અનુભવ છે કે જેમણે આ ઉપાય કર્યો હતો તેમના ઘરમાં વર્ષભર કોઈ વસ્તુની કમી રહી નથી. ધનની આવક વધતી રહી, સંતાન સુખ મળ્યું, લગ્નમાં અવરોધ દૂર થયા અને આરોગ્યની સમસ્યાઓ પણ ઘટી ગઈ. એટલે મિત્રો, આ ઉપાયને તમે અવશ્ય કરો, કારણ કે આ ઉપાય માત્ર 5-10 મિનિટનો છે, પરંતુ તેનો પ્રભાવ આખું વર્ષ ચાલે છે. અને સૌથી મોટી વાત એ છે કે આ ઉપાયથી તમારા પિતૃ પ્રસન્ન થાય છે, પિતૃ આશીર્વાદ આપે છે અને પિતૃ આશીર્વાદ એટલે ભગવાનના આશીર્વાદ જેવો જ. એટલે આ તકને ચૂકી જશો નહીં. આ વર્ષ 21 સપ્ટેમ્બર પિતૃ અમાવસ્યાના દિવસે સાંજે 6 થી 10 વાગ્યા વચ્ચે ચોક્કસ આ ચોખાની કટોરીનો ઉપાય કરો અને તમારા પિતૃઓને પ્રસન્ન કરો, તેમને શાંતિ આપો અને તમારા જીવનમાંથી પિતૃદોષ દૂર કરો. હવે મિત્રો, વાત કરીએ આ દિવસે થનારા સૂર્યગ્રહણની. 21 સપ્ટેમ્બર 2025ના રોજે સાંજે 10:59થી શરૂ થનાર આ સૂર્યગ્રહણ વિશ્વના અનેક ભાગોમાં જોવા મળશે. આ ગ્રહણ 4 કલાક 24 મિનિટ સુધી ચાલશે. ગ્રહણ ક્યારેય માત્ર ખગોળીય ઘટના નથી રહી, તે આધ્યાત્મિક ઉર્જાને પણ અસર કરે છે. ગ્રહણ કાળ દરમિયાન નકારાત્મક ઉર્જાનો પ્રબળ બને છે, એટલે શાસ્ત્રોમાં ગ્રહણ દરમિયાન ખાવા પીવાની મનાઈ છે. મંદિરોના દરવાજા બંધ કરવામાં આવે છે, પૂજા પાઠ રોકી દેવામાં આવે છે. પરંતુ એ જ સમયે ગ્રહણનો એક સકારાત્મક પાસો પણ છે કે જો તમે આ સમયનો ઉપયોગ મંત્ર જાપ, તપ, ધ્યાન, દાન અને ઉપાય માટે કરો તો તેનું ફળ સામાન્ય દિવસ કરતાં લાખો ગણો વધારે મળે છે.
એટલે આ દિવસે તમને પિતૃ અમાવસ્યાનો ઉપાય પણ કરવો છે અને ગ્રહણ દરમિયાન કેટલાક ખાસ ઉપાય પણ કરવાના છે. હવે જોઈએ કે ગ્રહણ દરમિયાન કયા ઉપાય કરવાથી આપણું જીવન બદલાઈ શકે છે. પ્રથમ ઉપાય, સૂર્ય મંત્રનો જાપ કરવો. ઓમ આદિત્યાય નમઃ કે ઓમ ઘૃણી સૂર્યાય નમઃ, આ મંત્રનો ગ્રહણ દરમિયાન જાપ કરવાથી તમારા જીવનમાંથી તમામ પ્રકારના અવરોધો દૂર થાય છે. બીજો ઉપાય, તલનું દાન કરવું. ગ્રહણ દરમિયાન જો તમે કાળા તલ પાણીમાં વિસર્જિત કરો છો કે ગાયને ખવડાવો તો તમારા બધા જ પાપ ક્ષણ દૂર થાય છે અને પિતૃ પ્રસન્ન થાય છે. ત્રીજો ઉપાય, પાણીમાં તલ અને દૂધ મિક્સ કરીને પીપળાના ઝાડમાં ચડાવવું. આથી પિતૃદોષ દૂર થાય છે અને પૂર્વજો આશીર્વાદ આપે છે. ચોથો ઉપાય, ગ્રહણ દરમિયાન શક્ય હોય તો ગાયત્રી મંત્રનો જાપ કરવો, કારણ કે ગ્રહણ દરમિયાન સૂર્યની કિરણો ઢંકાઈ જાય છે અને ગાયત્રી દેવીનું સ્મરણ કરવાથી સૂર્યના અભાવથી થતા નકારાત્મક પ્રભાવ દૂર થાય છે. પાંચમો ઉપાય, ગ્રહણ દરમિયાન ઘરમાં દીવો પ્રગટાવીને માતા લક્ષ્મીની પ્રાર્થના કરવી. ખાસ કરીને જો તમે ઘીમાં દીવો પ્રગટાવો તો ઘરમાંથી દરિદ્રતા દૂર થાય છે. છઠ્ઠો ઉપાય, ગ્રહણ દરમિયાન જે લોકો આરોગ્યની સમસ્યાઓથી પીડિત હોય તેમને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાનો છે. આ મંત્ર ગ્રહણ દરમિયાન અતિશય અસરકારક બની જાય છે અને મૃત્યુ સમાન દુઃખો દૂર કરે છે. સાતમો ઉપાય, ગ્રહણ પૂર્ણ થયા પછી તરત જ નહાઈ ધોઈ લો, ઘરને સાફ કરો અને પછી ગાય, કૂતરો કે કાગડા માટે ખોરાક બહાર મૂકી દો. આમ કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે અને તમારી ઘરમાં શાંતિ સુખ વધે છે. મિત્રો, તમે ધ્યાન આપ્યું કે 21 સપ્ટેમ્બરનો દિવસ અને રાત્રિ કેટલી અદ્ભુત છે. પહેલા સાંજના સમયે પિતૃ અમાવસ્યાનો ઉપાય કરવાનો છે, પછી રાત્રે ગ્રહણ દરમિયાન મંત્ર જાપ, દાન, પૂજા અને ઉપાય કરવાના છે અને પછી બીજા દિવસે નવરાત્રિની શરૂઆત સાથે નવું જીવન શરૂ કરવાનું છે. આ એક એવો સંયોગ છે જે વર્ષો પછી આવે છે અને કદાચ ફરી આપણા જીવનમાં ન આવે, એટલે આ તકને ચૂકી જશો નહીં. પિતૃઓને પ્રસન્ન કરો, ગ્રહણનો લાભ લો અને માતા લક્ષ્મીને આમંત્રણ આપો. આ એક જ દિવસમાં જો તમે આ બધા ઉપાયો કરો તો તમારા જીવનમાંથી પિતૃદોષ દૂર થશે, પાપ ક્ષણ થશે, આરોગ્ય મળશે, સંતાન સુખ મળશે, ધનની આવક વધશે અને સૌથી મોટી વાત કે પિતૃઓ પ્રસન્ન થઈને તમારા ઘરને આશીર્વાદ આપશે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય મા અંબે, ધન્યવાદ.